નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે સ્વાધ્યાય 12.3ના ચોથા દાખલાનો અભ્યાસ કરવાનો છે, બરાબર? જો તો એનામાં શું કીધું છે? ભાગાકાર કરવા આપણને કીધું છે. એનો પહેલો દાખલો છે 5 કૌંસમાં 2x વત્તા 1 અને બીજા કૌંસમાં 3x વત્તા 5 આપણને આપ્યા છે. એનો ભાગાકાર કરવાનો છે 2x minus 1ની સાથે, 2x વત્તા 1ની સાથે. તો આ 2x વત્તા 1, 2x વત્તા 1 ઉડી જાય તો આપણને જવાબ મળી જાય 5 કૌંસમાં 3x વત્તા 5. એકદમ સિમ્પલ દાખલો હતો, આપણો જવાબ થઈ ગયો. ચાલો, ત્યારબાદ બીજો દાખલો છે 26xy, 26xy કૌંસમાં x વત્તા 5 અને બીજા કૌંસમાં y minus 4, એનો ભાગાકાર કરવાનો છે આપણે 13x કૌંસમાં y minus 4. તો y minus 4, y minus 4 ઉડી જશે. હવે આ એક્સ અને આ એક્સ બી ઉડી જાય અને 13 દુ શું થાય? 26 થાય. તો ઉપર શું બચે? 2y અને કૌંસમાં એક્સ વત્તા 5 બચે, નીચે કશું નહીં એટલે 1 મૂકી દેવાનું. બસ આપણો જવાબ થઈ ગયો 2y કૌંસમાં એક્સ વત્તા 5. ઓકે, વિડીયો પોસ્ટ કરીને બીજો દાખલો પણ લખી લેજો. આ જવાબ થઈ ગયો. ચાલો, ત્યારબાદ ત્રીજો દાખલો છે 52 PQR, 52 PQR કૌંસમાં પી વત્તા ક્યુ કૌંસમાં ક્યુ વત્તા આર અને કૌંસમાં આર વત્તા પી, એનો ભાગાકાર કરવાનો છે આપણે. હવે 104 PQ, 104 PQ, Q વત્તા આર કૌંસમાં શું છે? ક્યુ વત્તા આર અને બીજા કૌંસમાં છે આર વત્તા પી. ચાલો, આર વત્તા પી, આર વત્તા પી ઉડી જશે, ક્યુ વત્તા આર, ક્યુ વત્તા આર ઉડી જાય. રેડી? તો હવે શું બચે છે? 52 PQR અને છેદમાં 104 PQ. તો આ PQ ને PQ પણ ઉડી જશે. તો ઉપર હવે 52, 52 દુ 104, બરાબર? તો ઉપર શું બચે? ફક્ત આર અને પી વત્તા ક્યુ, અને છેદની અંદર શું બચે છે? 2 બચે છે. રેડી? બસ, તો આજ આપણો જવાબ થઈ જશે આર પી વત્તા ક્યુ છેદમાં 2. ફાઇનલ જવાબ થઈ ગયો આપણો. એકદમ ઇઝી દાખલા છે. ચાલો, ત્યારબાદ ચોથો દાખલો છે 20 કૌંસમાં વાય વત્તા 4, બીજા કૌંસમાં વાયનો વર્ગ વત્તા 5 વાય વત્તા 3, એનો ભાગાકાર કરવાનો છે આપણે 5 અને કૌંસમાં શું છે? વાય વત્તા 4. તો આ વાય વત્તા 4, વાય વત્તા 4 ઉડી જાય, 5 ચોક શું થાય? 20. તો ઉપર 4 બચે અને બાકી શું બચે છે? વાયનો વર્ગ વત્તા 5 વાય વત્તા 3, બરાબર? છેદમાં 1 લખીએ ના લખીએ તો પણ ચાલે. બસ આ જવાબ થઈ ગયો.
એના પછી છેલ્લો દાખલો આપણને આપ્યો છે એક્સ કૌંસમાં એક્સ વત્તા 1, એક્સ વત્તા 2 અને એક્સ વત્તા 3. એનો ભાગાકાર કરવાનો છે આપણે એક્સ કૌંસમાં એક્સ વત્તા 1ની સાથે. તો એક્સ વત્તા 1, એક્સ વત્તા 1 ઉડી જાય અને આ એક્સ, આ એક્સ ઉડી જાય. ઉપર બચે છે એક્સ વત્તા 2 અને બીજું બચે છે એક્સ વત્તા 3. બસ, નીચે 1 લખીએ કે ના લખીએ તો પણ ચાલે. આ આપણો જવાબ થઈ ગયો. પાંચમો દાખલો, ચોથો દાખલો, ત્રીજો દાખલો, બીજો દાખલો અને આ પહેલો દાખલો વિડીયો પોઝ કરીને લખી લેજો. ઓકે વિદ્યાર્થી મિત્રો, એકદમ સહેલા દાખલા હતા. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ. જય હિન્દ.